જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે ગવારનું શાક, ગવાર અને ગોવિંડાનું શાક. તો ગોવિંડા આ ચણાના લોટમાંથી બનાવીશું, એ પછી બતાવું તમને. અમે શું શું જોઈશે એ જો કહી દઉં. ચણાનો લોટ, ગવાર છે, આ હિંગ છે, આ રાઈ છે, આ વઘાર માટે, આ હળદર, મરચું, આ મીઠું છે અને આ મરચાં લસણની પેસ્ટ છે, તેલ છે અને પાણી છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે બનાવી. સૌથી પહેલાં આપણે ગોવિંડા બનાવી લઈએ. જો આપણે હવે ગોવિંડા બનાવી લઈએ, એમાં ચણાના લોટમાં થોડું મીઠું નાખવાનું. જો હવે થોડું તેલ નાખશું અંદર, થોડું નાખવાનું બસ. હવે એને મિક્સ કરી લેવાનું. મિક્સ કરી લો બધું. આમાં જો મીઠું નાખ્યું થોડુંક અને તેલ નાખ્યું મેં અને મિક્સ કરી લેવાનું. આ ગોવિંડા આ રીતે બને. જો હવે થોડું પાણી નાખીશું અંદર. ચણા લોટમાં બહુ પાણી ના જોઈએ, એટલે આપણે ચમચીથી થોડું નાખીએ અને પછી લોટ બાંધી લઈશું. આ રીતે બધો લોટ બાંધી લેવાનો સરખો. જરૂર પડે તો પાણી લેવાનું. જો હવે લોટ બાંધી દીધો છે આપણે, હવે આમાંથી ગોવિંડા બનાવી લઈએ. બસ આ રીતે નાના નાના ગોવિંડા બનાવી લેવાના. આમાં આપણે ચણા લોટમાં થોડું મીઠું નાખ્યું, થોડું મોણીનું તેલ નાખ્યું, પાણી નાખીને આ લોટ બાંધ્યો, બરાબર. પછી આ રીતે નાના નાના બનાવી દેવાના ટુકડા. આને ગોવિંડા કહેવાય. આને શાકમાં નાખીએ એટલે શાકનો ટેસ્ટ જબ્બર આવે, મસ્ત લાગે શાક. જો આપણે ગોવિંડા તૈયાર થઈ ગયા છે, હવે આપણે શાક વઘાર લઈએ. જો ગેસ અટકાવી દીધો, કુકર મૂક્યું, હવે તેલ મૂકી દઈએ અંદર. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ નાખશું. જો અત્યારે આપણે ગેસ ફૂલ છે, પણ આપણે વઘાર કરશું એટલે ગેસ ધીમો કરી દઈશું. તો કે ધીમો કરી લેવાનો. જો આપણે ત્યાં સુધી ગવારમાં હળદર નાખી મસાલો કરી લઈએ ત્યાં સુધી શાકમાં. પછી આ મરચું નાખ્યું. હવે થોડું મીઠું નાખી દો. જો થોડું મીઠું નાખ્યું. મીઠું માફક નાખવાનું, બહુ ખારું થાય તો પછી ભાવે નહીં શાક, પછી પાછળથી લેવું હોય તો લેવાય. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખી દઈએ. જો રાઈ ફૂટી જઈ, રાઈ ફૂટી જાય એટલે આપણે હિંગ નાખીશું અંદર. નાખો હિંગ. હવે આપણે મરચાંની ને લસણની પેસ્ટ નાખી દઈએ. એને હલાવી લઈશું અંદર. ગેસ ધીમો કરી દઈશું. હવે આપણે શાક વઘાર લઈશું નીચે ઉતારી. શાક વઘારી દીધું. જો આ પાણી નાખીશું એક ગ્લાસ જેટલું, હલાવી લઈશું એને. હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું. જો હવે આપણે પેલા ગોવિંદા અંદર નાખી દઈશું. શાકમાં ત્યાં નાખી જ દેવાના. હવે કુકરને બંધ કરી દઈશું આપણે. ગોવિંદા અંદર નાખી દીધા, શાક વઘારી દીધું. હવે 4-5 સીટી મારી દઈશું આપણે. ગેસ આપણે ફૂલ કરી દીધો છે. 4-5 સીટી થાય એટલે બંધ કરી દઈશું.
જો હવે ચાર સીટીઓ, 4-5 સીટી વાગી ગઈ, આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો. હવે કુકર ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈએ. જો કુકર ઠંડુ થઈ ગયું છે, હવે આપણે જોઈ લઈએ શાક થયું કે નહીં. જો જોઈ લઈએ હવે. થઈ ગયું છે ને? થઈ ગયું શાક આપણું?
આવું થઈ ગયું.
જોઈ લો બરાબર, બહાર કાઢીને જોઈ લે ચમચી. થઈ ગયું છે ને?
હા.
ચલો, આપણું શાક થઈ ગયું છે. હવે આપણે એને ડીશમાં લઈ લઈશું. જો આપણે ગવાર અને ગોવિંડાનું શાક થઈ ગયું છે, મસ્ત મસાલેદાર. અને આ ગોવિંડાનું શાક ખાવાની બહુ મજા આવે, બહુ ટેસ્ટ આવે. રસાદાર શાક બની ગયું ગવાર ગોવિંડાનું. સારું, જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.